નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. આ જિલ્લાઓમાં હવે ભારે વરસાદ તો અતિભારે વરસાદ પડી શકે છે. તો કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત બાદ હવે ઘણા વિસ્તારોમાં ફરી વરસાદ શરૂ થયો છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. રાજ્યમાં આવનારા 5 દિવસો સુધી વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ જામેલો રહેશે અને કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ થાય તેવી શક્યતા છે. છેલ્લા કેટલાક દિવસથી રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ થયો હતો અને હજી પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની રાહ જોવાઈ રહી છે. તો તેમાં ફરીથી વરસાદનું જોર વધવાની શક્યતાને કારણે આવનારા દિવસોમાં ગુજરાતમાં ફરીથી વરસાદી માહોલ સર્જાશે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત 10 જૂનના રોજ થઈ હતી, પરંતુ દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પહોંચ્યા બાદ તે આગળ વધ્યું ન હતું. જે બાદ 22 જૂન બાદ ચોમાસું આગળ વધતા ગુજરાતના ઘણા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થયો હતો. ચોમાસાના વરસાદ બાદ પણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ગરમી પડી રહી છે અને કેટલાક વિસ્તારોમાં તડકા સાથે બફારાનો અનુભવ થઈ રહ્યો છે. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી વિવિધ વિસ્તારોમાં સારા વરસાદની આગાહી કરી છે અને રાજ્યના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓમાં વધારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે તથા કેટલીક જગ્યાએ ભારે વરસાદની પણ શક્યતા છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હાલ સૌથી વધુ વરસાદનું જોર રહે તેવી શક્યતા છે. હવામાનના વિભાગ પ્રમાણે 13 જુલાઈ સુધી વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની પડવાની શક્યતા છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ 11 જુલાઈ સુધી ભારે વરસાદ પડે તેવી શક્યતા દેખાઈ રહી છે અને કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદ પડે તેવી શક્યતા છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. જ્યારે આ ઉપરાંત આગામી 5 દિવસ સુધી દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરત જિલ્લાના વિસ્તારોમાં તથા બીજા કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.